અમૃતપુષ્પ કેન્દ્ર રાજકોટ, Umesh Kamariya. મારો મોબાઈલ નંબર છે ચોરાણું બે ચોસઠ ઓગણત્રીસ આઠ ચોરાણું. આ બેનને આજે બીજો દિવસ છે ને આપણે હવે એક્યુપ્રેશર પોઈન્ટનો બીજો દિવસ છે.
હા, તો બીજો દિવસ.
એને શું તકલીફ હતી અને શું ફાયદો થયો એના શબ્દમાં સાંભળીએ. તમારું નામ,
ઈલાબેન અશોકભાઈ તલસાણિયા, રાજકોટ.
ગામ? હવે તમને શું તકલીફ હતી?
મને સાયટિકાની તકલીફ હતી, કમરનો દુખાવો.
સાયટિકા અને કમર દુખતી હતી, પછી કમરથી માંડીને પગ સુધી બળતરા થતી હતી ને?
હા, કમર બળતરા થતી હતી. આ કમરમાં બળતરા થતી, પિંડીમાં થતી.
હા, હવે બીજા પગમાં દુખાવો હતો, બે પગમાં?
હા, બીજા પગમાં ચાલુ થયો તો ધીમે ધીમે.
હા, હવે આજે તમને કેટલો ફાયદો છે બીજો દિવસ?
આજે મને સારો ફાયદો છે એમ. બીજો પગ તો દુખ્યો જ નથી અને કમરમાં ઘણો ફેર છે એમ.
બીજો પગ દુખ્યો જ ના?
દસ
કમરમાં જર છે, જોરથી બોલો.
કમરમાં વધારે ફેર પડી ગયો છે, પચાસ સાઠ ટકા જેવો, સાઠ ટકા જેવો ફેર પડી ગયો કમરમાં.
હા હા, અને બીજો પગ તો દુખ્યો જ નથી?
આજે બીજો પગ તો દુખ્યો જ નથી, આજે એક જ પગ દુખ્યો.
એક જ પગ દુખ્યો.
આ બળતરામાં સારો ફાયદો થઈ ગયો.
અને બળતરામાં?
કમરમાં બળતરા વહી ગઈ હાવ, પગમાં થોડીક વાર રહી એમ.
હા, અને કમરમાં દુખાવામાં?
કમરના દુખાવામાં સારો ફાયદો થઈ ગયો આજે, સાઠ સિત્તેર ટકા જેવો એક જ દિવસમાં, એક દિવસમાં બીજો દિવસ થયો.
હા, એક જ દિવસ આપણે પોઈન્ટ દીધા હતા, આજે બીજો દિવસ છે. હવે કાલે પાછું કેટલો રિટર્ન થાય, શું થાય એ જોઈએ, બરાબર? બીજાને શું કહેવા માગો?
હા, બીજાને હું એમ જ કહું છું કે આ પોઈન્ટેથી ફેર પડે છે એમ, દવા કરતાં પોઈન્ટ દેવડાવવું સારું એમ.
હા, અને કેટલા સમયની તકલીફ તમારે?
આમ તો દોઢેક વરસ થયું, પણ આમ સાયટિકાને છ સાત મહિના થયા એમ, સાતક મહિના થયા છે તકલીફ.
હા હા,
એટલે
અને શું શું કર્યું હતું?
દેશી દવાઈ કરી હતી ને કેટલા ડૉક્ટરને બતાવ્યા, એક્સરે કરાવ્યો, પણ ક્યાંયથી ફેર નથી પડ્યો.
અને અહીંયા?
અહીંયા બે દિવસમાં થોડુંક રિઝલ્ટ સારું મળ્યું એમ.
હા, તો બીજાને શું કહેવા માગો છો તમે? તમને ફાયદો થયો
બીજાને એમ કહી છે કે દવા કરતાં આ કરવું જરૂરી છે એમ, પોઈન્ટ દબાવવાનું વગર દવાએ.
વગર દવાએ. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.